એમના ઘરે બનાવેલા સ્પેશિયલ બોટાદના બટેકા હો ભાઈ, અને પાછી લસણની ચમચમાટી ચટણી.
આ ભૂંગળા અને આ બાજુ બટેકા, જોરદાર વસ્તુ આવી ગઈ છે.
હા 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 હા,
આપણે કોઈ
આ લસણની ચટણી છે.
લસણની ચટણી.
સ્પાઇસી
હા
લસણની ચટણી,
કરવું હોય તો વધારે નાખતો, બાકી મીડિયમ હોય.
હા હા હા, બરોબર છે.
છે ગ્રીન, જે ઘરેથી બનાવેલી છે.
સ્વાદ અનુસાર તમને જે જોઈતું હોય. કઈ છે?
આ ગ્રીન, બરોબર.
ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી.
તો ફ્રેન્ડ, આજે આપણે આવી ગયા છે નવા વાડજની અંદર અખબારનગરમાં. આ અખબારનગર છે. અખબારનગરની સામે શિવ શક્તિ એપાર્ટમેન્ટ છે. એની એક્ઝેક્ટ સામે જય અંબે, જામનગરના પ્રખ્યાત જય અંબે ઘૂઘરા, ભૂંગળા બટેટા, બ્રેડ પકોડા અને બ્રેડ સ્લાઇસ, બધી વસ્તુ અહીંયા મળે છે.
સવારે મારે 10:30થી લઈ રાતે 9 વાગ્યા સુધી.
ઓહો, સવારે 10:30થી રાત્રે 9 વાગ્યા સુધી.
10:30થી લઈને 9 વાગ્યા સુધીનો ટાઈમિંગ છે અહીંયા, બરાબર.
જોઈ લો.
એના સિવાય જો અહીંયા ભૂંગળા છે, એટલે ભૂંગળા બટેટા પર તમને મળી જશે અને બીજી બધી આઈટમ અહીંયા તમને મળી જશે. ઘૂઘરા, ભૂંગળા બટેટા, બ્રેડ કટકા, બ્રેડ સ્લાઇસ, બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે.
ચાલો, જો લો ભાઈ, એક બાજુ આપણને ડીશ રેડી કરીને બતાવે અને એમાં કઈ કઈ વેરાયટી નાખી એ જોઈ લેજો ખાલી તમે. જો આ અમારે બનાવવાની રીત જુઓ તમે ખાલી.
ભૂંગળા આવી ગયા છે.
આ
આ લસણની ચટણી છે.
લસણની ચટણી.
સ્પાઇસી
હા
લસણની ચટણી,
કરવું હોય તો વધારે નાખતો, બાકી મીડિયમ હોય.
હા હા હા, બરોબર છે.
છે ગ્રીન, જે ઘરેથી બનાવેલી છે.
સ્વાદ અનુસાર તમને જે જોઈતું હોય. કઈ છે?
આ ગ્રીન, બરોબર.
ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી,
બીજી અમે એક રાજકોટની બી આવે, પણ ખટાશ ગ્રાહક માગે ને તો નાખું છું.
બરાબર.
હા,
ખજૂર ચટણી
આ ખજૂરની ચટણી, આમાં નહીં આમલી, કોઈ ખટાશ નહીં, પ્રોપર ખજૂરની, નેચરલ ખજૂરની.
પ્યોર નેચરલ એકદમ, બરોબર. આના ઉપર શું નાખવાનું બીજું?
આની ઉપર સિંગ આવશે.
ઓહો, સિંગ બી નાખવાની જો પાછી ઉપર, પાછી સેવ. ઓહો, બોલો, સિંગ ને બે ત્રણ જાતની ચટણી ને પાછું મસ્ત મજાનો મસાલો. હા હા હા, જો આ કેટલામાં આપવાની? ખાલી ખાલી 30 જ રૂપિયા ભાઈ, ખાલી 30 રૂપિયામાં જોઈ લો ભાઈ.
ભૂંગળા બટેકા બી સરસ આવે. પ્રોપર લસણિયા બટેકા જ બનાવું છું, જે હું પોતે કાલાવડ જામનગરનો છું, એટલે અમારા સૌરાષ્ટ્રમાં જે પ્રોપર લસણિયા બટેકા કહે ને એ જ બનાવું છું.
શું વાત છે! હા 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 હા,
આમાં નથી કોઈ ગરમ મસાલો કે એવું નહીં, લસણની ચટણી પ્રોપર અને ઉપર મસાલો. અને ભૂંગળા બી બોટાદથી જ મંગાવું છું, જે ફેમસ છે ત્યાંના અનમોલના.
શું વાત છે! અને આપણે એનું શું પ્રાઇસ છે? આપણે 30 રૂપિયા જ, બરોબર.
એની પણ 30 રૂપિયા જ પ્રાઇસ.
વાંધો નહીં.
નોર્મલ પ્રાઇસ જ.
ભૂંગળા બટેકાની ડીશ બનાવે છે,
લસણની ચટણી આવશે.
લસણની ચટણી નાખવાની એમ ને? જોઈ લો ભાઈ, લસણની ચટણી બી આલવાની અને
પ્રોપર બોટાદના ભૂંગળા છે.
બરોબર છે. જોઈ લો ભાઈ, આ પ્રોપર બોટાદના ભૂંગળાનું આખું પેકેટ આપી દેવાનું અને સાથે એક પ્લેટમાં તમે એમના ઘરે બનાવેલા સ્પેશિયલ બોટાદના બટેકા હો ભાઈ, અને પાછી લસણની ચમચમાટી ચટણી.
આ ભૂંગળા.
હા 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 હા.
જામનગરના પ્રખ્યાત ઘૂઘરા અને બોટાદના પ્રખ્યાત ભૂંગળા બટેટા બંને આપણે ટેસ્ટ કરીએ છીએ. પ્રતિકભાઈએ ટેસ્ટ કર્યા, જોરદાર લાગ્યા છે, તો પણ આપણે ખાઈ લઈએ. અને ભાઈ જો ખજૂરની ચટણી ને બધું નાખ્યું છે, મોઢામાં જોતા જ પાણી આવી જાય. અને માત્ર 30-30 રૂપિયામાં જ છે હો. કોઈ પણ આઈટમ ખાઓ, માત્ર 30 રૂપિયામાં છે.
ભૂંગળા બટેકા 30 રૂપિયામાં ભાઈ.
લસણિયા બટેટા છે એ આપણે બોટાદના પ્રખ્યાત છે. એટલે જો આ બાજુ આવો, અખબારનગરમાં આવો તો આ કાકાની જરૂર મુલાકાત લેજો. અને આખું એડ્રેસ સ્ક્રીન પર આવતું હશે, એટલે પહોંચી જજો. Bye bye.
Bye bye. ચલો ચલો, આવી જજો ભાઈ ફટાફટ.